વર્તમાન સમયમાં મોંઘવારી વચ્ચે દીકરીના માવતર દેવું કરી અને દીકરીને પરણાવતા હોય છે, ત્યારે શુભ લગ્નમ મેરેજ બ્યુરોના રઘુવંશી અગ્રણી ગૌતમભાઈ ઠક્કરે એક નવો જ પ્રેરણાદાયક વિચાર સમાજ સમક્ષ મૂક્યો છે. જોઈએ શું છે આ વિચાર.
શુભ લગ્ન મેરેજ બ્યુરોના રઘુવંશી અગ્રણી ગૌતમભાઈ ઠક્કરે અત્યાર સુધીમાં અનેક યુવક યુવતીઓના સગપણ કરાવ્યા છે અને ઘર સંસારની શરૂઆત કરાવી છે, ત્યારે તેમને આ લગ્ન સંબંધો જોઈને એક ઉમદા વિચાર આવ્યો છે. તેમણે જણાવ્યું છે કે લગ્ન યુવક યુવતી બંને માટે જરૂરી છે, પરંતુ લગ્નમાં મોટાભાગનો ખર્ચ દીકરીનો પરિવાર જ કરતો હોય છે. માવતર દેવું કરીને પણ દીકરીનું કન્યાદાન કરતું હોય છે. શું આ કન્યાદાનનું ઋણ ચૂકવવાની ફરજ પુરુષ પરિવારની નથી? તો તે દિશામાં જો લગ્ન ખર્ચમાં દીકરીના પરિવારને દીકરાનો પરિવાર પણ સહાય કરે તો નારી સશક્તિકરણ તરફ સમાજ આગળ વધી શકશે અને એક પણ દીકરી તેના માવતર માટે બોજ નહીં ગણાય. અગ્રણીના આ ઉમદા વિચાર વિશે દરેક સમાજના લોકો વિચારે અને અપનાવે તેવી અપીલ પણ કરવામાં આવી છે.
શુભ લગ્નમથી હું ગૌતમ ઠક્કર. એક ઉંમરે યુવક યુવતી લગ્નથી જોડાય છે. લગ્ન એ યુવક અને યુવતી બંનેની સરખી જરૂરિયાત છે. બંનેની સરખી જરૂરિયાત હોવા છતાં લગ્નમાં લગ્નનો તમામ ખર્ચો, મીન્સ 100% ખર્ચો યુવતીના મા બાપ કેમ કરે? કેટલા મા બાપ દેવું કરીને, ટેન્શન કરીને લગ્ન કરતા હોય છે? દીકરીના મા બાપ કન્યાદાન કરે છે, દીકરાના મા બાપ આ દાન સ્વીકારે છે, એટલે એક બંધન ઊભું થાય છે, ઉપકાર સ્વીકારે છે. તો આ ઉપકારનો બદલો કેવી રીતે ચૂકવવાનો? શું તમને લાગે છે કે આ ખર્ચ બંને પક્ષે સરખે સરખો કરવો જોઈએ? એક નવો વિચાર છે, નવો રિવાજ છે. ચાલો, નારી સશક્તિકરણની દિશામાં એક પગલું માંડીએ, સ્ત્રી પુરુષ સમાનતાની દિશામાં એક ડગલું ચાલીએ. જો તમને મારો આ વિચાર યોગ્ય લાગતો હોય અને તમે સંમત છો તો આપણા આ વિચારને ગ્રુપમાં ફોરવર્ડ કરો. આભાર.